સીતારામ બધાયની, તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે આપણે પાછું સાંધા સાડીઓ આવ્યું. સાંધા સાડીઓનું આખું પાર્સલ જ આવ્યું હતું, જેમાં હાંધા જ સાડીઓ આવ્યું. મેં હાંધા જ મગાવ્યા હતા વધારે, અને આખ્યું તો આપણી પડ્યું જ. તમે જોવો, આ બધી આપણી થપ્પા બે આખ્યુંના જ છે. એના મેં મીડિયમ તમને બતાવ્યું, બાકી છે થોડીક એ હું વરે પાછું બતાવી દઈશ. અને આ પણ આપણી સ્મૂથ, મેં કાલે કીધું એ જ સ્લીપમાં સાડી છે. બધી વેરાયટી ડિઝાઇનની અલગ અલગ છે, આમ કાપડ એક જ છે. પાલવ છે. અને આપણી 250 રૂપિયા છે આ સાડીનો ભાવ. બે ત્રણ સાડીઓના નંગ કદાચ છે જેમાં આપણે પાલવ નહોતા આવ્યા, બાકી પાલવ વાળ્યું જ છે ને બધુંય મસ્ત છે. એનું બ્લાઉઝ છે. અમુકમાં બે બે કલર આવ્યા, અમુકમાં તો ખાલી એક જ છે. આ પણ પાલવવાળી જ છે, જોવો તમે પાલવ. બાંધણી જેવી છે, આપણે પ્રસંગમાં એ હાલે એવી બાંધણીની ડિઝાઇન. બોર્ડર છે પોપટી કલરની ને એકદમ આ વચ્ચે લાલ ઉપર. એનો કટકો છે. બ્લાઉઝ છે એનું. આના 250 રૂપિયા. આ મરૂન ને ગ્રીન બાંધણી કોઈ પ્રસંગમાં કે પહેરી હોય તોય પણ આપણી મસ્ત લાગે. બહેનોને આવ્યું હરવ્યું હરવ્યું હાડિયું તો બહુ જ ગમતું જ હોય.
ઢીંગા ઢીંગલીને એવું દોરેલિયું આવ્યું સાતા. બધા પાર્સલ ખુલે પછી મને ખબર પડે. એનોય પણ બહુ મસ્ત અને સુપર પાલવ છે, એકદમ મરૂન કલર ને ગ્રીન કલર. જોવો તમે પાલવની. નાના સુના આપણે ઘરનો કોઈ પ્રસંગ હોય ને આવી બાંધણી પહેરી હોય તો પણ મસ્ત લાગે. એનું બ્લાઉઝ છે. આના પણ 250 રૂપિયા જ છે ત્રણેય સાડીના. બહુ પાર્સલ કર્યા, બહુ કુરિયર કર્યા, બધું બહુ બહાર ગયું 2-3 દીમાં. એકદમ ડાર્ક પિંક ગુલાબી કલર છે, ગોલ્ડન પટ્ટીમાં. આ નીચેનો ભાગ છે, તમે જોવો આમ આવીએ. 350 રૂપિયા છે ને એકદમ કોરું ને હળવું એકદમ કાપડ છે. એવું એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ તો આપણે આવશે જ, કદાચ થોડોક ઇફેક્ટ આપણી પાલવમાં થાય. આ એનો બીજો કટકો છે. થાબડી ડિઝાઇનમાં યલો ને green blouse, light off white yellow છે, એકદમ મસ્ત. એનું પણ એકદમ મસ્ત કાપડ છે. ગ્રીન કલર છે, જોવો પટ્ટો એકદમ ફેન્સી ડિઝાઇનમાં. એનો બીજો કટકો છે. Light English colour, green પાંદડા અને ગ્રે કલર ઉપર કબૂતરી કલર ઉપર છે. બીજો કટકો છે. બાંધણીમાં ગુલાબી કલર.
ને ગ્રીન કલર છે. જો કોઈની મગાવવી હોય તો ફોન કરજો. 250 ને 350 વાળી આજ બે હાડીયું છે. અને આજની પણ આપણી હાડીયું બધી હાંધાવાળીયું જ છે. કાલે આપણે આખીનો વીડિયો કરીને તમને જરૂર બતાવી. આખી હાડીઓમાં આપણી પાસે હાડીયું છે. તો વિડીયામાં આવી ગયું છે આગળની ઉપર જે નેત આવ્યું એ હું તમને બતાવી. અને તમને જો મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લીજો, તો મારા આગળના દરરોજના નવા નવા વિડીયા તમને જોવા મળે. આવજો.